તો કૃષ્ણ ભગવાનને તો બહુ જ વાલું હોય.
એટલે મને તો બહુ મજા આવી ગઈ હે.
અટાણે તો જો મારી ઘરે આવી ગયું છે ના.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો અટાણે તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને તૈયારી થઈ ગયા છે. જો અટાણમાં તો આપણે માથું ધોઈ તો ઠંડી બહુ લાગી છે, કેમ કે હવે તો ટાઢ જ એટલી વધતી જાય છે, કંઈ આમ ટાઢ ઓછી જ ન થતી, એમ ધીમે ધીમે ટાઢ વધતી જાય છે. હવે તો જો અટાણે તો આપણે બધું સિરાવી ને નવરા થઈ ગયા છે.
લે મોરનું પીસું વાડીમાંથી. જો મારી મમ્મી લાવ્યા છે મોરનું પીસું, જો કેટલું મસ્તનું છે. કામ મોટા એવું હોય ને. હમ પણ આ મારી મમ્મી નાનું એવું જોઈએ તો મારા મમ્મી નાનું એવું લાવ્યા છે, મસ્તનું છે. હવે આને
અને મંદિરમાં મેં
મંદિરમાં મેકવાનું છે એવું છે. તો હવે આપણે જઈએ મંદિરમાં. તો મંદિરમાં મેકી દઈએ. એ અહીં કાં મેકું મમ્મી?
ઉપર
વિપેર કાં
ઓલું સબી જરી નામાં
આયા? તો ફેમિલી જો મારા મમ્મી પીસો લાવ્યા છે તો મેં ક્યાં આવ્યા ઘરમાં. તો હા વાડીમાં હોય, કેમ કે લાટ બધા અમારે મોર અહીંયા હોય એમ મી. હમ મારી મમ્મી અહીંયા પાણી પીએ છે. મમ્મી આવવાનું પાણી ટાઢું ને લાગતું?
સારું લાગે ને.
તો એ પીવું પડે કા. ટાઢ કેવી છે મમ્મી આજ? તમને ટાઢ લાગે? લાગે
બહુ ટાઈમ છે. ગોળાનું પાણી પીતા મન નથી થતું.
આ છે. અટલમાં વાડીમાં આંટો મારી આવ્યા છે મારા મમ્મી કામ મેં તો. હા, તો અટલમાં વાડી આંટો મારી આવ્યા મારા મમ્મી ને આવી ગયા છે પીસું લઈને મારા હાટું. તો પીસું તો છે ને કૃષ્ણ ભગવાનને બહુ જ વાલું હોય એમ. કૃષ્ણ ભગવાનનું ફેવરેટ છે, કેમ કે એ તો અહીંયા કૃષ્ણ ભગવાન પાસે આ પીસું હોય જ તે એમ. તો આ તો વાડીમાં છે ને અમારે નારેલીને એવું બહુ છે કે નહીં, એમાં મોર આવે. અહીંયા જે અવાજ હોય પણ ક્યારેક ક્યારેક ઓછા આવે, કેમ કે ઓલું વાવાઝોડું થઈ ગયું ને તેદીના મોર ઓછા છે એમ. કેમ કે ઝાડવાનું બધી ઘણી ખરી નારેલીઓ ને એવું બધું પડી ગયું. તો માર મી જો લાવ્યા હતા પીસું, કેમ કે વાડીમાં નાનું એવું પાડી ગયા હતી, લેતા આવ્યા ઘેર, કેમ કે મંદિરમાં મેકીએ એમ. તો કૃષ્ણ ભગવાનને તો બહુ જ વાલું હોય, કૃષ્ણ ભગવાનના મુંગટમાં એકલું પીસું હોય જ તે એમ. તો મને તો સૌ પીસું બહુ જ ગમે. તો મારી મમ્મી ગયા હે ને આંટો મારવા તો લેતા આવ્યા.
જય માતાજી, રામ રામ ફેમિલીને. તો જો આપણે તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ આજ તો વહેલા હેર ને કારખાને કારીગરો આવી ગયા છે ને કારીગરો આવ્યા ને આપણે મામા બહાર ગયેલા હતા તો મામાને જો અહીંયા મામા લાવ્યા છે. અહીંયા આપણા ગામમાં તો આવી ગયું, પણ અહીંયા તો બધે રામ ભગવાનનું આવી ગયું છે કંકોત્રી ફોટા.
આપણે ઘેરે આવી ગયા ને.
હા, આપણે આવી હતી એમ અહીંયા અહીંયા આવી ગયું દાદિયા.
આને તો મઢાવી નખાય, કેમ લાગે?
હા, મટાવવાની જ હોય ને.
કા એટલે કેવો છે કંકોત્રી હે, મસ્ત છે કા?
હા, કેમ પણ
હમ આપણે ઓલ ઘેર લેવા થાય ઈ અલગ છે ને આ અલગ છે હો.
એટલે સાપણી અલગ અલગ કરીએ ને બધે. આપણે રામ ભગવાન ઊભા ફોટો છે ને અહીંયા રામ ભગવાન સૂર્યમાં બેઠા હોય એવું લાગે.
હા ને આમાં આમ છે કા?
તો
હા મસ્તની છે. અમારી ઘેર હતા ને આવી ગયું છે તો મને તો બહુ મજા આવી.
એક ભગવાનનો ફોટો હોય, એક હારે ઓલી પત્રિકા વાંચવાની આવે.
હા હા ને
હા, ને હારે ચોખાની પ્રસાદી આવે છે.
હા
ચોખાની પ્રસાદી મંદિરે રાખવાની આવે.
હે આ હારું જ કહેવાય ને સંદીપ, આપણે ઘેરે ઘેર મોકલે હે, હારું જ કહેવાય ને.
હા હા, ઘરે ઘરે આવી બધે બધે ગામો ગામ.
એટલે તો કહું હારું જ કહેવાય ને એમ. હું તો મારા પપ્પાને પૂછતી કે કેમ પપ્પા આવ્યું નહીં?
હમ
હું કહું આપણી ઘેર આ બધે આવી ગયું, આપણે જ નહોતું આવ્યું.
હમ
હું કહું કે મારા પપ્પાને કહું કે આવ્યું કેમ નહીં? જો આપણી ઘેરે યાદ આવી ગયું છે એટલે મને તો બહુ મજા આવી ગઈ હે સંદીપ.
હા,
એટલે ફેમિલી અટાણે તો જો મારી ઘરે આવી ગયું છે નાનું એવું બેબી, નાનું એવું બાળક આવી ગયું છે, નાની એવી છોકરી છે તો બહુ મસ્તની છે. હું તમને દેખાડું, મારા ભાઈની છોકરી છે તો આવી ગયા છે અહીંયા અમારી ઘેર રમવા. તો નાનું એવી બાવ આવી ગયું છે રમવા. કા દીકરા હે રમે છે? હે શું કરે તું, શું કરે હે? તો જો ફેમિલી જો અટાણે તો જો કેમ રમે છે હે? હા જો મોઢું તો હલાવે છે ને કા? હા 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 શું કરે? વાહ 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 છોકરી વાહ. હા હા લે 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 બહુ રમે હો પણ છોકરી. હા હું શું છે હે, શું છે? હા જતા કિલકારા કરે છોકરી હે આરુષી. તો ફેમિલી આ છોકરીનું નામ છે આરુષી હે ના કા? તો આવ્યા છે અમારી ઘરે રમવા.
આપણે ચા પાણી પી લીધા હાના, દાડો પર થઈ ગયો છે. હમણાં ઘડીક અમે જવું છે ઉના હરણ મજાવા ને ચા પાણી પીને આપણે નીચે આવ્યા તો દયા જવા અહીંયા શું કરા દે
આ જન નાનું એવું ભાવ આવ્યું ઘેર.
લે, મહેમાન આવ્યા, નાની એવી ગુડી નો દયાને મજા આવતી છે ને રમાડવાની એમને.
હા મહેમાન આવ્યા. હા કેવી છે નાની? આપણો પતિ નાનો હતો તે આવો હતો કા?
હમ
જો તમારે સામું જોઈશ હો.
મને તો ઓળખે જ ને.
હે તું ઓળખે તારા ફવાને?
હા,
હે હે તને ટાઈટ ને વાતી? ટાઈટ ને વાતી ને?
હજી ટાયર્ડ આજ ક્યાં છે બહુ
જામ જો એ ઊભી થવું છે. એ આ છોકરી ઠેકડા બહુ મારે, ડિસ્કો કરતા શીખે છે તો બેટા જો.
ડિસ્કો કરતા હી કે. તો જો દયા નાનું બાવ રમાડે.
હા મારા બાબા મેકી જાય રમાડીએ કે ઘડીક રાખો ને કે
કાં બટા, એ ગુડી, હા ગુડી.
હા જો જો તમારે સામું જોયું ટાઈટ છે હો આજ તો.
બહુ નથી તો એટલું બધું.
આમ છોકરાને તો ટાઈટ લાગે ને, આમ જો ને આમ આમ ઢબોરી દીધે.
હમ
નળ આપી દીધા છે ડાયરેક્ટ. અહીંયા મોટર છે ને ઓલા નળી છે એના મેકી દીધી છે, તો નળ આપી દીધા. ને તમારે ક્યાં જવાનું છે?
ઉના.
એવું છે અમને. તો નીતિનભાઈ ની બે જાય છે ઉના હરણ લઈને. કા હરણમાં જવા જવું છે ને?
હા, જવું જ પડશે ને.
એવું છે. એ ભાઈ કાચમાં જરાક જોઈ લેજો.
માગું નખાવ નખાવા દે ને છોકરાને.
ના રે ના, કાંઈ નાખો ને જવાનું છે કા? હા તો હેરાન મજા આવો કા? મારે જાય નળી મેકેલી છે, પાણી ભરવાનું છે.
આજે તો જેકેટ ઓલામાં નાખી દેજો ને.
એ કેમ નાખી?
અહીંયા નળીનો વાલ છે અને જો નીતિનભાઈને જાય. ભાઈ ધીમી ગાડી કરજો. ને અહીંયા છે પાણીની મોટ, પાણીની નળી. તો જો નળી મેકેલી છે તો જાય પાણી. તો હવે આપણે તો જો ફેમિલી પાણી ભરવાનું છે, તો હટાહટ પાણી ભરી રાખીએ, કેમ કે અહીંયા પછી થોડોક સમય આપે એમ પાછો વયા જાય એમ. તો હટાહટ બધું પાણી ભરવા માંડીએ. ને મારું પાણી તો કારખાનામાં છે, તો એનું તો કાંઈ નક્કી ન હોય, પણ મારે જ આજ બધું પાણી ભરવાનું છે. આજ તો બધાય કામે છે ને સંદીપને તો આમ વૈયા ગયા એટલે પરેશભાઈને ના રહેવું પડે. અને મારા પપ્પાને એ કારીગરો છે એટલે એ કારખાનામાં છે, તો મારા મમ્મી વૈયા ગયા છે માર્કેટમાં, તો હંધાઈ વૈયા ગયા. અને મારે છે ને અટાણે પાણી ભરવાનું વાળું કરવા બેસી ગયા ને.
હાલો બધા વાળું કરવા.
હમ હમ તો વાળું કરવા બેસી ગયા છે. પરેશભાઈ ઇયરફોન નાખે અટાણે ગળામાં
ના, આગળ કારખાનામાં ઉતરે છે ને.
ડાયરેક્ટ ખાવા કા?
ડાયરેક્ટ ખાવા.
હમ તાર જો અટાણે વાળુમાં તો કાકા જો આવા બાજરાના રોટલા છે ને ડેટકી વેલોનું શાક છે. ઓ ફેમિલી, આ છે ડેટકી વેલોનું શાક ને મસ્ત ગાયનું દૂધ ને લીલું મરચું.
નહીં તો તું નીકળ બેસી જા, બે બે બે.
જો બધાય વાળું કરવા બેસી ગયા છે, તો તમે બધા આવો વાળું કરવા. તો અટાણે તો જો આવું મસ્તનું અમારે દેશી ખાણું હોય અટાણે, કેમ કે અમારા ગામડામાં તો આવું જ હોય, શાક ને રોટલો ને એવું વધારે હોય. તો જો બધાય વાળું કરે છે, તો તમે બધા આવો વાળું કરવા. તો આજનો દિવસ કાંઈક અમારે આવો હતો. તો આ વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો, અને વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ને બધા સપોર્ટ કરતા રહેજો. તો હવે મળીએ આપણે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો.